Hello family, very good morning, welcome back to my new vlog. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આજે મારે તમને બધાને એક બહુ મસ્ત વાત કહેવી છે કે બધાને ખબર જ હશે કે શાળામાં અમુક અમુક એવા શિક્ષકો હોય કે જે ભાઈ વરસાદના સમયે શાળાના વર્ગ ચાલુ રાખે. તો એક દિવસની વાત છે કે ગામમાં એક શાળામાં ખૂબ વરસાદ પડતો હતો, મતલબ ચોમાસાની સિઝન હતી, એટલે છતાં પણ શાળાના શિક્ષકો હોય એણે વર્ગો ચાલુ રાખ્યા. અને એમાંથી એક શિક્ષક હતા, એ બહુ પ્રેમથી બાળકોને ભણાવે અને એણે એકવાર 100ની નોટ કાઢી અને બધા બાળકોને વારાફરતી વારા પૂછ્યું કે આ 100ની નોટ હું અહીંયા મૂકું છું, દરેક વ્યક્તિને હું 100 100ની નોટ આપું તો બધા શું શું ખરીદશો? તો એક છોકરો કે અમે ચોકલેટ ખરીદશું, કોઈક કે અમે નાસ્તો ખરીદશું, કોઈક કે અમે કપડાં ખરીદશું, કોઈક કે અમે એ પૈસાને લઈને અમે કંઈક ફરવા જાશું ને એવું બધું. એટલે એમાં તો એક છોકરો એમ કહે કે આ 100 રૂપિયા જો મને મળે તો હું મારી મમ્મી માટે ચશ્મા લઉં, કારણ કે મારી મમ્મીની ઉંમર થઈ ગઈ છે, મારી મમ્મી સીવવાનું કામ કરે છે, પણ હવે એને દેખાતું નથી તો બરાબર સીવાતું પણ નથી. ત્યારે શિક્ષક કહે કે ચશ્મા તો તારા પપ્પા પણ લઈ દે એને, તારે લેવાની શું જરૂર છે? ત્યારે એ બાળક કહે કે મારા પપ્પા તો કેટલો સમય થઈ ગયો આ દુનિયામાંથી જતા રહ્યા છે અને મારી માતા જ મને મોટો કરે છે, પણ અત્યારે મારી મા પાસે એટલા પૈસા નથી કે એ ચશ્મા ખરીદી શકે. અને શિક્ષકે વગર વિચારીએ 100 રૂપિયા એ બાળકને આપી દીધા. પૈસા આપ્યા ત્યારે એ શિક્ષકે શરત મૂકી કે તારે આ પૈસા મને જે તે વખતે પાછા આપવા પડશે. ત્યારે બાળકે કીધું કે હા વાંધો નહીં, સમય પસાર થશે એમ હું તમને આ પૈસા પરત આપીશ. અને સમય વીતવા માંડ્યો, વીતવા માંડ્યો અને 20 વર્ષ વીતી ગયા. એ જ શાળા, એ જ શિક્ષક, પણ શિક્ષક વૃદ્ધ થઈ ગયા હતા અને એ જ વરસાદનો સમય અને વર્ગ ચાલતો હતો. ત્યારે 20 વર્ષ બાદ એ છોકરો ભણી ગણી અને મોટો ઓફિસર બનીને આવે છે અને એ જ શિક્ષકના પગમાં પડી જાય છે અને શિક્ષક એને કહે છે કે તમે કોણ? ત્યારે બાળક કહે છે કે ઓળખાણ પડી, આલ્યો તમારા 100 રૂપિયા, કે જે તે વખતે તમે મને 100 રૂપિયા આપીને મદદ કરી હતી, જેથી મારી મા માટે હું ચશ્મા લઈ આવ્યો હતો અને એ જ ચશ્માની મદદથી મારી માએ સિલાઈ કામ કરી કરીને મને ભણાવી ગણાવીને મોટો બનાવ્યો. આજે હું આ જિલ્લાનો કલેક્ટર છું. એટલે તમારી આ મદદથી આજે હું આ સ્ટેજ સુધી પહોંચી શક્યો. એટલે કહેવાનો અર્થ એ છે કે શિક્ષક છે એ માત્ર ભણાવતા નથી, આપણા જીવનને પણ આગળ વધારે છે. ત્યાર પછી આપણી લાઈફમાં કાંઈ પણ ઉતાર ચઢાવ આવે એનો પાયો એટલો મજબૂત બનાવે છે જેથી કરીને ભવિષ્યમાં આપણે આવનારી કોઈ પણ તકો એને હાંસિલ કરી શકીએ. તો તમને બધાને જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. તો ચાલો અત્યારે જઈએ કિચન તરફ, નાસ્તો બનાવીએ, નાસ્તો કરીએ, વન બાય વન બધાને મળીએ અને તમને બધાને પણ મળાવીએ. આવી ગયા છીએ આપણે કિચનમાં અને કિચનની જર્ની મોર્નિંગથી બધાને ખબર જ હોય કે સવારે ચા ને ભાખરી અને આપણા ઘઉંના પાપડ છે. આજ તો જો સારું થયું યાદ આવ્યા, કાલ રાત્રે આપણે લઈને આવ્યા છીએ. તો મસ્ત ઘઉંના પાપડ ફ્રાય કરી નાખીએ, ચા ને ભાખરી એટલે મજા આવી જાય. સાથે અમારું તાજું તાજું દેશી માખણ. અહીં ચા બનીને રેડી થઈ ગઈ છે અને અહીંયા મારી, વિશાલ, મમ્મી અને પપ્પા, મારી વિશાલની હાફ હાફ, મમ્મી અને પપ્પાની ભાખરી બનીને રેડી થઈ ગઈ છે. ફટાફટ ભાખરી પહેલાં તો કરી લઈએ, પાપડ શેકી લઈએ. ત્યાં તો મમ્મી પપ્પા મંદિરે ગયા છે, આવી જશે. વિશાલ ફ્રેશ થઈ ગયા છે, બસ આવતા જશે હવે ટન ટન કરતાં કરતાં. તો પછી બધા મસ્ત એકી સાથે નાસ્તો કરી લઈએ. અને મેળાનો તો કોણ જાણે અંજળ જ ન થાવતો. વિશાલ આવે એટલે પૂછીએ કે મેળામાં લઈ જશો કે નહીં. Very good morning.
Good morning, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તૈયાર વિયાર થઈ ગયા એમ ને?
થઈ ગયા હો, મસ્ત.
આજ વહેલું જવાનું જ ને?
હમણાં થોડીક વારમાં.
અને નાસ્તા બાસ્તા હમણાં કરી લઈ કિચનમાં જઈને.
હમ.
અને વિશાલ, તમારે હવે મને લઈ જવાની જ કે નહીં?
બોલ. ક્યાં મેળામાં?
તો
દર્શક જીજુ ના પડી.
દર્શક જીજુ ના જ પેટી, એને કીધું જવાનું છે.
હવે તો મને બાનું મળી ગયું. મને બાનું મળી ગયું હવે તો.
તો પછી હું મારી રીતે એકલી વહી જાય.
તો જીજુને પૂછી લેજે. એને કીધું જાય ને તો મને કહેજે એ ગયું.
એટલે કાલે જ જાઉં તું, પણ કાલે આરવીને તાવ ભરાઈ ગયો છે.
પણ કે દિવસની મેરેજમાં જ હતી ને પાછી એ તો બહુ દોડા દોડી થાય.
લગન ગાળો લગન ગાળો. તો મેં કીધું તારે તો મેં કીધું લગનમાં આમની કે પાયલી કે ઊભું નથી થવાતું, કે આજે જાવું તો મને ખબર છે આજ રવિવાર હતો.
એને પૂછે ને કે મારા લગ્નમાં થાક લાગ્યો તો એવો લાગ્યો તને લગ્ન?
એ વાત સાચી, આપણે પૂછ્યું આજે એને.
હા,
તો મને કહેતી હતી પાયું નહીં અવાય કે કાલનું રાખીને કે કાલ પ્રમદીનું. મેં કીધું તારી હાટું છે, તો મેં કીધું મેં વહેલા નવરા થઈશ.
તો અત્યારે Subscriber પૂછી લે કે ભાઈ ત્યાં મેળામાં જવાય મારે?
મેળામાં જો સ્વેટર પહેરી, મેળામાં કોઈ જ ભીડ નથી, મારી ચગડોળમાં નથી બેહવાનું, ખાલી એન્જોય તો હું આ જોઈ તો હકું ને બધું બહારથી, કે હવે તો જોવું જ નહીં.
હું બતાવે તને
સ્વેટર વેટર પહેરી અને મસ્ત વહી જાય, કાનમાં ઓલું રૂબુ નાખીને. એમ તો સ્માર્ટ બજારમાં બધે ગયા હતા, કાંઈ હતું નહીં અહીંયા. એટલે પછી મેળામાં અહીંયા જવાનું, ખાલી જોવા બોવાનું, સ્ટોલ હોય, કાશ્મીરી ઇયરિંગ્સ હોય તો લેવાની છે, બાકી નથી લેવાનું કાંઈ.
તો ઓનલાઈન ઘરે મંગાવી લે કાશ્મીરી ઇયરિંગ્સ. પણ પેઢી કેટલી બધી કાશ્મીરી છે, મલયાલમ બધું બહારની છે તે
ગુજરાતી છે, મરાઠી છે, મારવાડી છે, બધી બધી બુટીઓ છે તારી પાસે.
રોજ બદલાવતી પહેર ને.
અરે રે, એટલે મેં કીધું વિશાલને કહે કે દીકુની તબિયત કાલ ખરાબ થઈ ગઈ હતી એટલે કાલનો પ્લાન કેન્સલ રહ્યો. હવે આજે બેનને સારું હોય તો ઠીક છે.
આજે તારે પાર્સલમાં શું છે?
પાર્સલમાં એવું છે, આજે મમ્મી વેફર બનાવે છે ટમેટાની વેફર ખતમ થઈ ગઈ છે, એટલે આજે મમ્મી વહેલી, અત્યારે તો મારા મમ્મીએ બનાવી નાખી છે, 8:15 થયા છે એટલે હા 5 વાગે ચડે અગાસી ઉપર, પછી તડકો થઈ જાય.
ઠીક, અત્યારમાં બની જાય? ઓહો,
એટલે પપ્પા નહોતા કહેતા કે જેટલું વહેલું તડકા વગર કામ ઉકલે ને એટલું તડકામાં ન ઉકલે.
બરોબર.
અને એમાં કેવું છે વિશાલ, વાંકા વાંકા પાડવાની હોય, એટલે વાંકા વાંકા પછી માથે તડકો આવે ને તો તમે ન કરી શકો કામ.
થાક લાગે વધારે, થાક બહુ લાગે.
તો એટલે એ થોડી ઘણી ન હોય, 25-30 કિલો હોય.
ઓહો, ટમેટા પણ કેટલા બધા લાવ્યા હતા?
એટલે તો એટલે તમે જે ટોપ જોયો હોય તો તમે તો ટોપે નથી જોયું. જેમ ટોપમાં આપણે બનાવીએ ને કવડો ટોપ છે, આપણે તો ઊંચોય ન થાય, 4 જણા થાય ને તે ટોપ ઊંચો થાય, આખો આખો ભરેલો હોય.
હા, ઓહો, સારું બનાવે તે.
તો એટલે એમ એક નંબર છે.
ટેસ્ટમાં પણ એક નંબર થઈ વેફર ટોમેટોની.
એ તમને જો એ ટેસ્ટ યાદ આવ્યો ને એટલે તમને એક વસ્તુ બતાવું. મેં કાટલું અને ડાળિયાની ચીક્કી ખાધી, ઓસમ છે. I will definitely love to order next time and your mom is very hard working woman. Thank you. બેન, પાર્સલ મળી ગયું. મરચાનો ટેસ્ટ ખૂબ જ મસ્ત છે. Fast delivery, thank you so much. કાલે પાર્સલ મળી ગયું અને ટેસ્ટમાં પણ બહુ જ સરસ છે. બધાને બહુ જ ભાવ્યું. અમે બધા તમારા વ્લોગ રેગ્યુલર જોઈએ છીએ. તમારા વ્લોગ જોવા બહુ જ ગમે છે. રાયતા મરચાં બહુ જ સરસ છે અને સાબુદાણા ટમેટોની વેફર પણ બહુ જ સરસ છે. અમને બહુ ગમ્યું બંને. Thank you. Thank you very much for the sabzi masala. It's very tasty. Once this is over, I will order for more. Please let me know if you make any sweet with jaggery. શાકનો મસાલો તમારે વિશાલને પૂછો, રીંગણાનું શાક.
એ તો બહુ મસ્ત છે. ટોમેટોની વેફર અને રાયતા મરચા જે એક બેને કીધું ને કે હા, અને સર્વિસ પણ ઝડપથી છે.
ત્રણેય. હા, બહુ ભાવે છે બધાને. સર્વિસ ઝડપથી.
કાલે બન્યું કેટલું બધું, તો કાલે તે પાર્સલ કરી દીધા બધાને.
કાલે જ નીકળી ગયું, એટલે આજકાલમાં તો મળવા જ માંડે બધાને.
હા, સુરત અમદાવાદ હોય એ બધાને બીજે દિવસે જ મળવા મળે.
બીજે દિવસે જ મળી જાય છે.
સર્વિસ તો પાયલની ફૂલ સ્પીડમાં છે, મારી કરતાં પણ સ્પીડમાં.
Thank you, thank you.
મારે ઓર્ડરમાં અત્યારે 8-10 દિવસની વેઇટિંગ આવે.
Hello Payal, we got a parcel અને ફર્સ્ટ ઓફ ઓલ પ્રોડક્ટ કરતાં તો તમારું જે પેકેજિંગ છે ને, I just love your packaging. પ્રોડક્ટની ક્વોલિટી બી બહુ જ સરસ છે અને પેકેજિંગ મને બહુ જ ગમ્યું. બધી વસ્તુ સારી રીતે અમારી પાસે પહોંચી ગઈ છે and we just like your product. Products are just awesome. Taste બધી વસ્તુનો બહુ જ સરસ છે. સ્પેશિયલી માંડવી પાક તો અમને બહુ જ ભાવ્યો છે.
Thank you.
God bless you. તું ને તારી મમ્મી બિઝનેસમાં બહુ જ આગળ વધો એવી અમારી લોકોની શુભેચ્છા છે.
Thank you so much.
Parcel આવી ગયું છે. હું બહાર હતી, સવારે જ આવી ગયું છે. એટલે અત્યારે મેં ટેસ્ટ કર્યું હમણાં સાંજે. બહુ જ મસ્ત છે બધી આઈટમ, બહુ ખરેખર બહુ સરસ છે.
Thank you.
બહુ મસ્ત છે.
પાયલબેન, તમારું કુરિયર મળી ગયું છે. બધી જ વસ્તુ બહુ જ ફાઇન છે. ખાલી ભરેલા શાકનો મસાલો ટ્રાય નથી કર્યો, એ જ્યારે ટ્રાય કરશું એટલે તમને જણાવીશ. બાકી બધી જ આઈટમ ફાઇન છે. Thank you so much.
તમે જોઈ શકો છો કે આપણી સાબુદાણા ટમેટાની વેફર ને અહીંયા પાપડ તળ્યા છે. બહુ મસ્ત ટેસ્ટમાં અને દેખાવમાં એટલા મસ્ત લાગે છે.
જોઈએ એનું રિવ્યુ શું છે.
હેલો પાયલબેન, તમારા સારેવડા અને સાબુદાણાની ચકરી અત્યારના તળી બહુ જ ફાઇન છે. બધાને મજા પડી ગઈ. બસ આ જ રીતે અમને મોકલતા રહેજો અને અમે તમારા હાથનું ખાતા રહેજો. તમારી મમ્મીને ખાસ thank you so much કહેજો.
ચોક્કસ, welcome. મોર્નિંગમાં વિશાલે રિવ્યુ સંભળાવી દીધા, પણ મને ભૂલાઈ ગયું હતું રિવ્યુ.
બહુ મસ્ત રિવ્યુ આવ્યા, તો મને પણ નહોતી ખબર.
મેં કીધું તમે કાંઈક વચ્ચે હમણાં બોલ્યા ને, તો તમે બોલ્યા ને મેં કીધું રિવ્યુ મેં કીધું સંભળાવવા, તો મેં બહુ મજા આવશે તમને સાંભળવાની.
ઘણા ટાઈમથી ભેગા થયા હતા તારા રિવ્યુ. ખરેખર બહુ મસ્ત, બધા દિલથી કીધેલું છે.
બહુ મસ્ત દિલથી, કારણ કે વસ્તુ જ બને છે એટલા દિલથી, મોકલીએ છે એટલા દિલથી.
એક બેન તો જો ને છેલ્લે કહેતા કે તમારા મમ્મીને કેવું બધું બનાવવા જ રાખે કે, કારણ કે અમુક જગ્યાએ અમુક સિટીમાં અમુક લોકોને મળતું પણ ન હોય આવી વસ્તુ.
<laughs> મમ્મી તો બનાવ્યા જ રાખે છે. હા, પ્લસ મળે ચલો એમાંય ના નહીં, હા, પણ હોમમેડ જેમ અથાણામાં કેમ બધા એમ કે અમારા નાની ને અમારા બા ને ગામડામાં જે વખત અથાણું બનાવતા ને એવો જ સ્વાદ છે.
એટલે ટેસ્ટ નો હોય આવો ઘર જેવો. હા, એ ટેસ્ટ આવે. અને આ વર્ષે તો અથાણામાં તારે એડવાન્સ ઓર્ડર બુક કરવાનો છે.
હા, આ વખતે અથાણામાં એડવાન્સ ઓર્ડર બુક થશે, કારણ કે હજી મને ગોળ કેરી રિલેટેડ ઇન્ક્વાયરીઝ આવે છે કે અમને મળી શકશે. એટલે આ વખતે તો એક મંથ અગાઉ આપણે લોકો ઓર્ડર બુક કરી લેશું અને બધા સુધી જેટલા બને એટલા અથાણા અમે લોકો પહોંચાડવાની ટ્રાય કરશું કે ગયા વખતે જેમ બાકી રહી ગયા હતા લોકો એમ આ વખતે બાકી ન રહી જાય, કારણ કે ગોળ કેરીમાં તમારે વિશાલ પોતે બાકી રહી ગયા છે,
હા, એ ઘરે જ નથી આવ્યું તું.
ઘરે જ નથી આવ્યું.
ઘરે મંગાઈએ તો પૂરું થઈ ગયું.
અને નહીં, વિશાલ હાટું મેં એક પેકેટ રાખ્યું તું હોતે 500 ગ્રામનું, પણ એ મારે મોકલવાનું થઈ ગયું, એટલે એ લગભગ ગયું આપણે સંગીતા દીદીને ગયું.
યુએસએ તો સંગીતાબેન
હા, યુએસએ, હા એ યુએસએ ગયું. જો સોરી, એક તમારી હાટું મેં રાખ્યું હતું ને જે એ યુએસએ વયું ગયું.
તું કહેતી હતી ત્યારે. હા, ઓકે, વાંધો નહીં, વાંધો નહીં.
એટલે હવે નેક્સ્ટ ટાઈમ. સારું ચલો, હવે આપણે નાસ્તા વાસ્તા કરી લઈએ.
હા, પછી હું જાઉં ઓફિસ.
ઓકે, તો અહીંયા મોર્નિંગ બ્રેકફાસ્ટ મસ્ત અમારો ઘઉંનો પાપડ, ભાખરી અને જાદુ. અને હા, હળદરનું અથાણું નેચરલ, અત્યારે મોર્નિંગમાં દવા વગરનો.
આપણું અથાણું પાયા આ દેખાય. હા, નેચરલ, દવા વગરનું. પછી આમાં છે ને આ વિટામિન બધી બહુ વસ્તુ હોય. આ શિયાળાની વસ્તુ હોય ને,
અરે કેટલી વસ્તુ છે આની અંદર, મેં કીધું તું ને,
જે જે શિયાળામાં થાય ને વસ્તુ, એ શરીર માટે બહુ ફાયદાકારક હોય.
બહુ ફાયદાકારક.
ગોળો, પછી આ હળદર, ગરમર, જે ઋતુ વાસ થતું હોય ને એ શરીરને બહુ ફાયદાકારક વસ્તુ હોય, એવી ભગવાન વસ્તુ બનાવી છે.
હા, ગરમર. આપણને ખબર નથી કે હળદરમાં એટલા બધા પ્લસ પોઈન્ટ છે.
ગુણ છે એમ.
હા, પણ જે આપણે સાંભળીએ ને તો લોહીની કમી આનાથી દૂર થાય, શરીર પાતળું કરે, લોહી પાતળું, બ્લડ પ્રેશર જેને હોય ને એને હરખું કરે, એટલે બધું કંટ્રોલ બહુ વ્યવસ્થિત કંટ્રોલ કરે એવી વસ્તુ છે આ.
શરીર પાતળું કરે, શરીર પાતળું શું, લોહી પાતળું કરે. હા, એટલે
એટલે ઘણા લોકોને ખબર નથી કે આ ખાવાથી શું થાય, પણ આપણે આની આગળની પેલા બ્લોગમાં અને રીલમાં બધે કીધું છે નહીં વિશાલ?
હમ.
આ એક
કાંઈ અમને ન ખબર પડતી. કારણ છે ને, ફઈ છે ને બહુ હળદરનું અથાણું ખાતા, લેતા હળદર લારીમાંથી.
હા,
અમને એમ થાય આને હળદરનું અથાણું કેમ ભાવતું હશે? અમને ભાવે જ નહીં. ખાવા ને તો અમને બહુ ભાવવા માંડે.
અરે બહુ ભાવે મમ્મી, આમ સારું લાગે આપણને.
મેં લીધી હતી જો.
હા, મેં વિશાલે લીધી હતી અને
હમ.
આ વસ્તુ પાયલ, આ વસ્તુ આયુર્વેદિક કંદમૂળ છે.
હારું હારું મસ્ત. હા,
આયુર્વેદિક, સમજાઈ ગયો?
એટલે એક ટાઈપની દવા છે આ, ઘણા લોકોને ખબર નથી પણ દવા તરીકે આનો એક યુઝ થાય છે.
એ શરીર. હા,
એટલે
બાકી આ વસ્તુ બધી જે જે આ સૃષ્ટિ માતા જે આ વસ્તુ બનાવી ઋતુ પ્રમાણે, એ શરીરને બહુ ફાયદાકારક વસ્તુ હોય, એટલે ખવાય ખવાય ને ખવાય.
હા હા, એટલે ઘણા ખરા મમ્મી ડાયાબિટીસ ની હોય ને તો એમ કે તમારે દવા લેવી એની કરતા ત્રણેય ટાઈમ ખાવા અરે આ તમે લ્યો ને તો એ તમારે કે દવાઈ ન લેવી પડે, ડાયાબિટીસ કંટ્રોલમાં આવી જાય આખું, એવું છે.
હા.
અને આ સારી એટલી રહે છે, ફ્રીજમાં રાખો એટલે આ 3-4 મહિના એમનેમ સારી રહે અને કાંઈ ન થાય. તો ચાલો આપણે હવે મસ્ત શિરામણ ચાલુ કરીએ. ફાઇનલી આપણે આવી ગયા છીએ પાછા કામ વામ નિપટાવીને કિચન તરફ, કારણ કે સવારનું કામ હાલતું હતું જોરો શોરોમાં અને કામ ખતમ થઈ ગયું છે ને કિચનમાં આવી ગયા છીએ. ને તમે જોઈ શકો છો કે આપણે દેશી આપણું આદુ મસ્ત ઝીણું ઝીણું સુધારીને આપણે લઈ લીધું છે સુકવણી માટે. આનું મમ્મી બનાવશું હવે સૂઠ
ઊંટ પાવડર બનાવવાનો છે, પછી ખાવાના છે ને ઢેફલા તારે
સૂઠ પાવડર. ઢેફલા ખાવા એટલે ઢેફલા હાટુ મમ્મી કે થોડુંક બનાવી રાખી. અહીંથી લાડવા લઈને આવો ને, કા તમે લાડવા લઈને આવો ને?
એમાં નાખવા હાટું આવું જ પડશે ને,
અરે લાડવા લઈને આવે એટલે મમ્મી કહે કે બરોબર.
આવવાનું જ હોય ને.
હું મમ્મીને કહેતી, મમ્મી કહે કે લાડવા લઈને આવે એટલે મેં કીધું મમ્મી 1 કિલો એ, મેં કીધું નહીં. મેં વિશાલ કીધું, મેં વિશાલ 2-3 કિલો આપણે લઈ લઈ તો આદુ. વિશાલ કે એટલું બધું તને કોણે લેવાનું કીધું? મેં કહ્યું મમ્મી એ. તો એ કે અત્યારે પેલા 1 કિલો લઈ લઈ, કે જો એને સારું લાગે ને તો આપણે જાજુ લેવું. તો મમ્મીને આવીને કહેતી, મેં મમ્મી હું તો 2-3 કિલો લેતી, પણ વિશાલ મેં કીધું ના પડે. મમ્મી કે એટલું બધું ક્યાં નાખવું છે આપણે?
આમાંથી નહીં વધે ભાઈ,
એટલે મને તેમ કે જાજુ ઓલું નાખવાનું, મેં વિશાલ કિલો એ તો નહીં થાય.
કારણ કે આપણે લાડવા ઢેફલા બનાવીને એમાં જ નાખવાનું હોય પાવડર.
ઓકે
અને અહીંયા ડિલિવરી હોય તો અહીંયા આપણે ખાવાનું રોજ કરતા હોય ને એમાં નાખવાનો હોય સૂંઠ પાવડર થોડો થોડો.
ઓકે, સમજાઈ ગયું. થોડો થોડો નાખીએ.
વધારે ભાવે તો ચમચી આખી નખાય તો બહુ સારું એમ કે આપણે ગરમ વસ્તુ જ ખાવાની હોય હુવાડમાં, એટલે નો બહુ ઓછું ભાવતો હોય થોડોક ઓછો નાખે.
હા હા હા,
પણ આ પાવડર બધામાં નાખવાનું, શીરો કરી તોય નાખવાનું, હુકડી કરી તોય નાખવાનું, પછી ઝાઝા લાડવા કરી તોય નાખવાનું, પછી કાચું ગુંદર કરી તોય નાખવાનું, હા બધામાં નાખવાનું.
ઓકે. હે લે, બધાયમાં ટૂંકમાં નાખવાનો. આપણે કાચા કાટલામાં તો નાખી જ છીએ.
હા તે બધાયમાં આ સૂંઠ નાખવી જ પડે.
એટલે કાલે અમે બનાવતા હતા ને તો મારા મમ્મી કહે કે થોડોક જાજો નાખવાનો હોય, કે આ હારી લાગે,
આની સુગંધ સારી લાગે, મસ્ત લાગે. સૂંઠ હોય ને અને ટોપરું હોય એટલે ભાવે મસ્ત લાગે એમ.
મજા આવે,
આપણે આમથી ઉખડી કરીને તોય નાખી તોય મસ્ત લાગે.
તોય નાખીએ છીએ.
તો કેવું આમ ભાવે, મીઠી લાગે ઉખડી.
તો કાલ તો આદુની અમારી આવી કહાની થઈ ગઈ હતી, તો મમ્મી કહે કે આ કિલો એક તાર વધી પડશે. અને મમ્મી હવાર દૂધ પીવે છે તો એમાં હું થોડો થોડો નાખું છું પાવડર.
એ તો આપણે પેઢી છે ને પોર મેં કરી હતી એટલે.
હા, એટલે પછી મમ્મી કહે કે હજી એક ડાબલી પીડી છે આખી, અને કે આ આપણે બનાવશું એટલે આખું વરસ પાછું નીકળી જાય, ત્યાં સિઝન આવી જાય તેવું છે. તો અત્યારે જો મસ્ત મેનુમાં સુગંધ, જ્યારે વિશાલ અંદર આવશે તો એ આપણને કહેશે કે સ્મેલ બહુ મસ્ત આવે છે, કારણ કે ઓબ્વિયસલી એ સિઝન એની છે રીંગણની, એટલે ભરેલા રીંગણા બટેકા બનાવ્યા છે મસ્ત, એ વિથ આપણા ભરેલા શાકનો મસાલો બધાને ખબર જ છે. અને એટલા બધા બલ્કમાં ઓર્ડર જાય છે, જે જે લોકો ટેસ્ટ કરે છે બધાને સેમ રિવ્યૂ કે દી તમારા ભરેલા શાકના મસાલાથી અમે જે શાક બનાવ્યું છે એ એકદમ વરા સ્ટાઇલ છે. તો ફિલહાલ ભરેલા રીંગણા બટેકા સાથે બનશે બાજરાના રોટલા. તો ચાલો ફટાફટ આપણે રોટલા માંડી દઈએ, ફટાફટ ફ્રી થઈ જઈએ અને તળસું આપણે ચોખાની ફરફર લઈ આવ્યા છીએ એ. એટલે આજ તો વિશાલને જમાવટ પડી જવાની છે. કાલ બપોરે જમાવટ હતી, કેરીનો રસ ને એ બધું, આજ બપોરે જમાવટ છે. ચાલો ફટાફટ હવે ધીમે ધીમે સ્ટાર્ટ કરી દઈએ. શાક તો ઓલરેડી જો કે ચડી ગયું છે આપણું, કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ખાલી રોટલા બાકી રહ્યા છે. ચાલો ફટાફટ રોટલા માંડી દઈએ. તો અહીંયા વિશાલને હવે ખમાય એમ છે નહીં ને ઉતાવળ થઈ ગઈ જાજી.
સ્ટાર બનાવ્યો, સ્ટાર રોટલો તો.
સ્ટાર નથી, પરોઠું.
મમ્મી કે આ તો પાયલ પરોઠા જેવું છે. તો અત્યારે જો મસ્ત વિશાલને આમાં લાગે નહીં કે હું લગ્નમાં ક્યાંય જાતા નથી એવી રીતે એમ. એટલે મસ્ત આપણું ભરેલા શાકના મસાલા નાખીને જ આપણે બનાવ્યું છે ભરેલા રીંગણા બટેકાનું શાક.
આજે એક નંબર.
સ્પેશિયલ કાઠિયાવાડી ઊંધિયું.
કાઠિયાવાડી ઊંધિયું પપ્પા, કાંઈ ઘટે નહીં.
કાંઈ ઘટે નહીં.
પપ્પાએ ઓલો મને ચાંદી દીધો છે પપ્પા, એમાં આપણે રીંગણા ને બટેકા નવ વાડીએ રીંગણા આવે ને તો રીંગણા તળી અને પછી એમાં બનાવશું ઓલામાં.
હા, માટલામાં.
પપ્પાએ મને ચાંદી દીધો છે માટલું, એ ગેસે બનાવશું પછી.
હવે ઘટે છે, પાપડ ઘટે છે હવે.
પાપડ પાપડ પુગાડી દે,
બાકી બધું રેડી.
બાકી બધું રેડી.
બહુ ખાટી છે છાશ.
શકુની મામાની જેમ આંખ બંધ થઈ ગઈ એમને.
તે શૂટિંગ લઈ લીધું મારું તે. બહુ ખાટી છાશ છે.
આમાં પાણી ભરવું પડશે.
ખાવા માંડ્યું.
પાણી ભરવું પડશે
કેમ લાગ્યું બાબા શાક?
એક નંબર હો.
હે ને. અને જે જે પપ્પા આપણો ભરેલો મસાલો વાપરે છે એ બધા રિપીટ જ મંગાવે છે કે ખરેખર અમારે ઝંઝટ અડધી થઈ ગઈ બાયુને અને કઈ કરવાનું જ નહીં, સીધું આ ભરેલો શાકનો મસાલો નાખી જ દેવાનો.
ગણતરી હોય કે જેવું બનાવવું છે એટલે મસાલો તૈયાર જ હોય.
હા, જેમ ઓલું શાક વઘારો એમ આ શાક વઘાર લેવાનું.
એમાં વગર મસાલો તૈયાર હોય એટલે બીજી ઝંઝટ ન રહે ને કાંઈ.
એટલે હા, અને કઈ વસ્તુ ઘટવા પણ જ નહીં, શાક ઘટશે.
એટલે શાક ઘટશે, બીજું કઈ નહીં.
રાગ ઘટશે.
એક નંબર બન્યું છે.
તો ચલો આવી જ જાઓ બધા જમવા. આપણે મોમને પૂછેલી, મોમ અમારે બાકી રહી ગયા. મોમે તો બહારથી જ કીધું, અંદરથી બહાર આવ્યા ને કે સુગંધ બહુ સારી આવે છે હે ને.
મસ્ત છે તો.
તો ચલો અમારી એકની પ્લેટ જ બાકી રહી ગઈ છે, તો હવે જમી લઈએ.
સરખું હો.
તમે ધોઈ નાખો ને આવીને.
બસ બસ, લે હાથ રહી જાય પછી. મમ્મી, તમારે ચપ્પલ ધોવા હોય તો કેજો.
મુझे चप्पल धोना नहीं आता।
એટલે મારે ધોવાના જ છે ભાઈ જોડે.
इन्हें इसे ठीक से आता है, मुझे नहीं आता। ઓલા મૂવીમાં છે ખબર વિશાલ, પેલા ચપ્પલ ધોવાનું કહે છે, પછી કપડાં ધોવાનું કહે છે. તો જૂતે સાફ કરના કિસકો आता है? मुझे नहीं आता, इसको आता है। <laughs> तुम धो और सीखो कैसे साफ होता है सब कुछ।
હા, એને બે હારો પછી. આ મમ્મીએ કાઢ્યા જો.
હવારે ભાઈ ચપ્પલ ધોવાનું કામ હવાર મેં મારા કાઢ્યા, પણ વિશાલ ઓફિસે પહેરીને વયા ગયા હોય તો વિશાલના કે દિવસના મેલા થયા હતા.
હા,
જો વિશાલ ચકાચક થઈ ગયા ને હવે.
આ એક પટ્ટો આ બાજુનો કાળો લાગે છે.
હવે ભલે રહ્યો તો હાથે સાફ કરી નાખજો બેહીને. Subscriber ને કીધું વિશાલ બાપે આવું કામ કરાવે છે.
કઈ ખરાબ ન કહેવાય, ચપ્પલ તો બધા ધોતા જ હોય.
સાચી વાત છે, કારણ કે હમણાં વિશાલ ચોમાસું ને એવું બધું ને બધું હોય એટલે થોડું પાણી પાણી રહેતું.
હમ. એટલે હવે ખરાબ નહીં થાય બહુ.
હવે નહીં થાય ખરાબ.
બહુ મસ્ત થઈ ગયા લે.
રેડી. હાલો હવે બીજું સાફ કરી નાખું, પછી આરામ કરીએ.
સરસ સરસ. હા, Okay okay.
આવું તમે ખાવા મળે ને મળે જ નહીં.
હવે આલુ પરોઠા ખાઈ તો મેથીની કડવી ભાજી ખાય.
મેં મમ્મીને કીધું બે દિવસ ભેગું બટેટા ખાય, બટેટા નામે નહીં.
ઠીક.
હવે નકર તો બધામાં હો બટેકું પેલા જ જોઈએ.
પણ મમ્મી આ દૂધ ને એવું પીવે છે તો મને ઓલું થઈ જાય થોડું.
દૂધથી કાંઈ ન થતું હોય, ખાવાનું હોય.
પણ
રોજ રહે
બાનું
સારું, પણ
છે.
તો મમ્મી દૂધને જ આપે હો દર વખતે, આ પહેલેથી જેથી આવી તેથી બાનું તો દૂધમાં જ આપે કે દૂધથી થયું કે.
બટેકું અમથું ઓછું ખાય સારું વિશાલ, હે. હા,
ભાજી અને હેના હેના મમ્મી થેપલા, એટલે થેપલા હું ઢેબરા કે.
પરોઠા કહું છું, પણ હવે ભાજી જ કરવી. જો કેટલી ભાજી છે, લાટ થઈ જાય.
ઓહો ઘણી છે મેથીની, ઘણી છે.
એ જ કરો મમ્મી.
જબલામ દેખાતી નહોતી, છૂટી ઘણી દેખાણી.
અને પાયલ મમ્મી, પાયલ કહે છે કડવી થાય, આપણે કડવી કોઈ દિવસ નથી થઈ આપણી ઘરે. ગળહટી કેટલી મસ્ત થાય.
એ લોકો શેણાનો લોટ ન નાખતા હોય એટલે નાખું ને એટલે લાગે.
તો તો લાગે ને કડવી.
અને આપણે શેણાનો લોટ નાખી કેવી મસ્ત થાય.
હા,
એટલે એવી ભાજીમાં મારે પોણી ભાખરી ખવાય.
ના ના, આ બહુ મસ્ત બનશે, તું બધું બહુ ખાઈશ જોજે.
એટલે અત્યારે જો ભાજી બનાવવાનો પ્રોગ્રામ છે.
કેટલી ભાજી છે, મને એમ કે થોડીક જ હશે આમાંથી.
જબલામાં થોડીક જ દેખાતી હતી, આ બાર કેટલી થઈ ફ્રેશ ફ્રેશ વાડીની હો.
આપણી વાડીએ થઈ છે આ ભાજી, માર્કેટમાં નથી લાવ્યા,
આ
અને એક કોઈ પાન વિશાલ આમ ભાગ્યે રેર કેસમાં એક પાન નીકળે, બાકી એક કોઈ
પાલક નિકાલ પડે,
ખરાબ જ નથી.
પાન નથી.
પાલક નિકાલ હાજે.
રોજ ભાજી આમાં કબજિયાત જ ન થાય.
ભાજી બહુ સારી. આ
તમને ગેસ જે થાય છે ને બેઠા બેઠા એ ન થાય.
તઈ ભાઈ બેઠા બેઠા તઈ પપ્પાને જેમ કર્યું, પપ્પા ક્યાં ખોવાઈ ગયા
મંદિરે.
મંદિરે ગયા છે.
છે? હમણાં આવે એટલે એને શૂટિંગ લઈ થોડું ઘણું. ચાલો પેલા અત્યારે જો મને લાગી છે ભૂખ, નાસ્તો વાસ્તો કરી ઓર્ડરનું કામ પતાવીને પછી રસોઈ માંડીએ.
હા, ઓકે. વાહ ભાઈ વાહ,
મસ્ત જલસો છે આજ તો.
જોરદાર. ભાખરી છે ને જોડે નો થાય કડવી.
કડવી નો થાવી જોઈએ વિશાલ. હા
મમ્મી જો ઊભા જ છે અહીંયા, હારે કડવી થતા છે.
અરે મમ્મી હમણાં Recipe જોતા હતા ને એમાં આમચૂર પાવડર હતો. મેં કહ્યું મમ્મી આપણે આમચૂર પાવડર નાખો છો.
હા હા,
મમ્મી કે આમાં નતો, કે મુખવાસમાં હતો.
ઠીક. શું છે આ બધું?
ઈ છે આ બધું.
બોલો કંઈક આગળ.
Recipe જણાવું.
Recipe આ તો બધા આવડતી જ હોય ને.
અમારી વાડીની ફ્રેશ ભાજી. પહેલા તો બધા હો હો ની વાડીએ ભાજી વાવજો, પછી તોડી તોડીને લાવજો, પછી તેલ મૂકી ટમેટું નાખી અને ભાજી વઘારવાની.
હા, ખાઈ લેજો પછી.
विशाल ये पता नहीं चल रही है पानी ज्यादा हो गया है या तेल ज्यादा हो गया है। पानी होगा तो जल जाएगा, तेल होगा तो हम निकाल लेंगे वापस, ठीक है।
પાણી હોય. હા હા
तो चलिए अभी इसके अंदर हर लेडीज का सेम प्रॉब्लम, नमक में मेरी तरह हाथ थोड़ा चढ़ियाता रहता है, तो खास करके जब भी हम भाजी बनाए, जो ऐसी ऐसी सब्जियां हैं जो दिखने में इतनी बड़ी है, होती है तो इतनी हो जाती है, तो नमक का खास ध्यान रखें क्योंकि ખારું દૂધવાર નહીં બનાના હે.
હા, પછી આ તો બધું ભેગું થઈ ગયું, મીઠું એટલું ને એટલું રહી.
અરે તો જ્યારે એવું જ થતું વિશાલ, આમ ધોયું હોય ને તો આમ લોહી આમ નાખો ને તો એટલી બધી થાય, અને થઈને નીકળે ને તો એટલી કેવી હોય, તો જે મીઠું નાખ્યું હોય ઓલાના પ્રમાણમાં.
ઠીક થઈ
એના પ્રમાણે ન નખાય ને.
એટલે હવે
થઈ
હંમેશા ભાજી ગળી જાય ને ત્યારે જ મીઠું નાખવાનું, તરત નહીં
નમક, हाँ,
છેલ્લે હોય, છેલ્લે બહુ
નાખવાનું. હા
इसलिए नमक को हम,
ઉતાવળ નહીં કરવાની.
હા,
हाँ, उतावल नहीं करना है। सिर्फ अभी टमाटर, तेल, राई, जीरो सब डालकर अभी इसके अंदर डालेंगे हल्की सी हल्दी। ये भी ज्यादा नहीं डालना है वरना बेड़ा हो जाएगा साग आपका, जो भी सब्जियां है वो। तो अभी ये जो है वो मेरे को तो कड़वी लगती है, अभी मम्मी और विशाल बोल रहे हैं कि कड़वी नहीं लगेगी।
કડવી ન થાય. જો તારી ફેવરેટ વસ્તુ નાખવાની છે એમાં, શું કેતો?
ચણા લોટ,
ના ના, બીજું
બીજું તો શું, ખાંડ
કડવું ન થાય એની માટે.
થોડી
મારી ફેવરિટ થઈ ભાઈ.
ગોળ ગોળ નાખવાનો બેન, ગોળ
ગોળ હે,
ખાંડ ખાધા જ રાખે.
નાખવાનો, ગોળ મસ્ત થાય.
હા તો આજ ગોળ નાખશું આપણે.
હા
તો હવે આને છે ને ધીમી આંચે પકાવીએ, રેડી. અને બીજી બાજુ આપણે માંડી દઈએ ભાખરી.
હા હા, મને ઊંઘ બહુ આવે છે, બીજું કઈ નહીં.
ઊંઘ ઊંઘ ભલે આવતી તમને હો, નહીં નહીં,
તો એ શું છે, હું જાઉં રૂમમાં અત્યારે, લાંબો થાવ. પાયલ તે બપોર કેટલા કલાક સુધી કેતો તું?
અરે હું હુતી નહોતી, સપનામાં હતી, એમાં અડધું સપનામાં ગયું મારું તો.
લે, એમને સુતા ન કહેવાય?
સપનામાં હોય તો ઉતાર નહીં તોય સપનું આવે.
શરીરને આરામ કેટલો મળી જાય મમ્મી?
ઈ લગભગ કહું 3:45, 4 વાગે ઉઠી.
3:30 વિશાલ ફોન કર્યો મને પછી.
3:30 મેં ફોન કર્યો તો મેં હવે ઉઠ, મેં ઓલું કરવાનું છે ને.
એવું છે. આ તો પણ એટલા દિવસ પછી હું હુતી, હા, કે હમણાં તો રોજ પણ હુવાતું જ નહોતું, પેકિંગ હોય ત્યાં જમી
2 વાગે સુતી હતી કા? હા
આપણે ડબ્બા આવ્યા તેલના ત્યાર તો ઈ હુઈ ગઈ હતી.
કરીને તરત જ નીકળવાનું.
હા
દોઢ નતો વાગ્યો,
હા બસ 1:30 1:45 જેવું થયું
હા હા,
દોઢ વાગ્યો,
હતું,
1:30 વાગી ગયો તો.
દોઢ વાગે હુઈ ગઈ હતી.
1:30 વાગી ગયો તો
હા, 1:30 થી 3:30.
દોઢ થી અઢી, અઢી 3:30 ને 3:30, 2 કલાક હોય.
હા, 2 કલાક તો ઊંઘ થઈ.
2 કલાક હુઈ ગયા બેન. એ મસ્ત.
એટલે હું 2 કલાક સુઈ જાઉં છું, બરોબર રૂમમાં?
અત્યારે બેન કોટામાં હોય.
તમારે ભાખરી બની જાય ને પછી મને કહેજે ભાખરી બની ગઈ.
પાકું પાકું હાલો.
ઓકે, સારું, ચાલો, બાય બાય.
શાક મમ્મી એવું સરસ લઈ આવ્યા તો ઈ સીન તો જોરદાર હતો.
પણ બધું પૂરું થઈ ગયું એમ કઈ કહેવાય ને તમારે.
અમારે 4-5 દી ઉતરે,
પૂરું નથી થઈ ગયું. આ ટમેટી છે ને દઈ દેવી છે.
આમ તો જો પપ્પા કળ્યું
4-5 દી ઉતરે એટલે
કળિયું છે બહુ મોટી. પપ્પા મને એમ કહે છે કે તને ને પપ્પાને શરદી થઈ ગઈ છે.
શું એ આ ખાવીને મટી જાય. દવા એની શરદીની છે.
શરદીની દવા સીતાફળ એમ ને?
શક્કરિયા તો હવે
તમારું કાચું છે, હવાર પાકશે.
બધા ટેસ્ટ કરી
કાચું છે મમ્મી? આઈ રહ્યું પપ્પા, નહીં મારું છે એ અડધું ફાટું ક્યાં?
હાલ્યો.
હા તમારું જોઈ ગયું.
ઠાકોર છે.
હા એ વિશાલનું છે, આ મારું છે.
હા,
કળિયા કાઢવા ડીશ તો દે.
અરે હો હો ના સીતાફળ મસ્ત. પપ્પા તમને શરદી થઈ ગઈ છે.
મટી જાય આની દવા છે આ.
પાયલને શરદી છે એમ ન ખવાય પપ્પા.
હા, શરદી વાળા ખાતા નહીં.
ચાલો અત્યારે મસ્ત સીતાફળ ખાઈ લે તોય સીતાફળ.
અત્યારે જમી જમીને એક એક ભાખરી દબાવીને બેઠા છે તોય સીતાફળ ખાય.
એ ભગવાન.